હા
એ પરસોત્તમભાઈ,
હા હા
મુકેશભાઈ બોલો અમદાવાદથી.
બોલો બોલો મુકેશભાઈ.
એટલે મેં એવું સાંભળ્યું કે ભાઈ ભાજપમાં જાય છે, એટલે મેં કીધું લાવો પૂછીએ, કીધું આપણે હવે વોટિંગ આ કર્યું હોય
હા હા
એટલે વોટ અમે આપ્યો છે, અને જો એ તમે ભાજપમાં જતા હોય અમારે હવે શું કરવાનું એમ?
હમ ના ના, હું પાછી ટિકિટ મને કન્ફર્મ કરી છે, હું જ આવું છું. એકચ્યુઅલી પબ્લિકના કામ થતા નતા, બરાબર, હકીકત કહી.
એમ નથી, એટલે તમે ભાજપમાં જઈને પાછા આવો છો કે કોંગ્રેસમાં ને કોંગ્રેસમાં એમ?
હા, ના, ભાજપમાંથી ટિકિટ લઈ આવું છું.
તો અમે કોંગ્રેસને ચાહીએ છીએ, અમે તમને કોંગ્રેસને વોટ આપીને અમે તમને લીધા, ધારાસભ્ય ચૂન્યા હે. અને આજે તમે હવે એમ કહો કે ભાઈ બરોબર, હા,
પણ મારી વાત સાંભળો, તમારી કામની જે અપેક્ષા છે ને એ
કામની અપેક્ષા કામની નથી, કામની અપેક્ષા હે, પણ ખાલી રમાડવાની અપેક્ષા રહી ને એ સાહેબ ખોટું પડે ને.
ના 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 ના, એ વસ્તુ તો ક્યાંથી બને, રમાડવાની ક્યાંથી વાત?
પણ તમને તમે તમે ઊભા કોંગ્રેસમાંથી, બરોબર, આજે તમારો પર્સનલ પ્રોબ્લેમ હોય એ ખાતર થઈને તમે જો અત્યારે ભાજપમાં જોડાતા હોય તો અમારી પ્રજાને પ્રજા
ના, પર્સનલ પ્રોબ્લેમથી કોઈ નહીં, માત્ર ને માત્ર કા વિકાસના કામ માટે, કાંઈ આપણા કામ
તો તમને વિકાસના કામ સાહેબ, તમને સાહેબ વિકાસના કામ આજે પાંચ વર્ષ પહેલા નથી ખબર?
ના ના, કહેવાનો મતલબ શું છે, અત્યારે તમે એક એક કોઈ બી કોંગ્રેસનો ધારાસભ્ય હોય ને, કોંગ્રેસનો ધારાસભ્ય હોય ને, ઓરડાની જેમ ઊભું જ રહેવાનું અને કોંગ્રેસની અંદર ટાંટિયા ખેંચે.
નહીં નહીં, મારો મારો મતલબ સાહેબ હું હું વોટિંગ હા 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 ના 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 કોડા, અરે પ્રજા, આજે હું એક સામાન્ય મત અધિકારી છું એક ધ્રાંગધ્રા તાલુકાનો, બરોબર?
ના ના,
તો હું આજે તમને એમ કહી શકતો હોય કે સાહેબ અમે તમને વોટ એના માટે આપ્યો હતો કે ધ્રાંગધ્રા તાલુકાને આગળ લાવવા માટે, કોંગ્રેસને ચૂન્યો હોય, ભાજપને નહીં.
હમ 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 હમ
તો આજે તમે તમારી સ્વેચ્છાએ તમે ભાજપમાં જતા રહ્યો, તમે બધાને ગામડે ગામડે તમે ફરશો? હે, આજે તમે ગામડે ગામડે જે ગામમાં પ્રચાર કરવા માટે નીકળ્યા હતા એ ગામમાં તમે જઈને અત્યારે કહેવા જશો કે સાહેબ અત્યારે હું તમે મને કોંગ્રેસને ચૂંટાયો હતો પણ હવે હું ભાજપમાં જઉં છું, આવું તમે કહેવા જશો?
ના ના, ફરશું બરાબર, એ વાત સાચી જ તમારી. કહેવાનો મતલબ શું છે, જો હકીકતમાં માત્ર ને માત્ર, હા હા, માત્ર ને માત્ર કામ પાછળ છે, કોઈ કોઈ પર્સનલ મેટર નથી કે નથી આપણે કોઈ સોદો.
ના, તો તો સાબર સાબર હા હા ના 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 ના, કામ પાછળ ને પૈસા જો રાજકારણ રાજકારણ મારી હા બોલો હા બોલો
મારી વાત સાંભળો, આમાં કોઈ, હા હા, આમાં કોઈ કોઈ જાતનો સોદો નથી કર્યો કે આપણે પૈસા લઈને ગયા છે એવું કાંઈ થયું
હા તો સાહેબ હું કહું તમે સોદો ધ્રાંગધ્રા તાલુકાની પ્રજાનો કર્યો, તમે સોદો એક રૂપિયાનો નથી કર્યો એ તમે કહો છો, મને ન ખબર, પણ તમે ધ્રાંગધ્રા તાલુકાની કોંગ્રેસે તમને ચૂંટાયો એ પ્રજાનો સોદો કર્યો, એને તમે રમાડી.
ના ના ના, એવું નથી, તમારો મનનો એમ.
હા રમાડી જ ને તમે તો પછી કોંગ્રેસમાં તો પછી પાંચ પાંચ વર્ષ પૂરા થઈ જાય પછી જજો ને જવું હોય તો. અત્યારે તમે જાઓ તો તમે અમારો સોદો કરી નાખ્યો, અમારો મતનો સોદો કર્યો, તમારો મતનો નહીં. આજે હું અમદાવાદથી હું અમદાવાદથી ત્યાં ધ્રાંગધ્રા વોટિંગ કરવા આવ્યો, બરોબર, મારા સ્વ પૈસે આવ્યો, તમે મને ભાડું ના આપ્યું, આપ્યું તું એ તમને નથી ખબર આપ્યું કે નથી આપ્યું, બરોબર?
ના ના ના, એવું નથી. તમે જે, હા હા, ના ના ના, એ મને હકીકતમાં ખબર નથી.
આજે અમને જેથી ખબર હે કે ભાઈ ના આપણે કોંગ્રેસ જઈએ, કોંગ્રેસ જોઈએ, ભાજપ કાઢવી છે, એટલે અમે પોતાના સ્વ ખર્ચે આવ્યા હતા. અને આજે તમે અમારા જો મતનો સોદો કરતા હોય સાહેબ તો દુઃખ તો લાગે.
નો ડાઉટ, તમે લાગણીશીલ માણસ છો એટલે આ
તો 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 સાહેબ એક વખત કામ કરો તમે, તો ગામડે ગામડે જઈને તમે પ્રચાર કરો કે ભાઈ હું હવે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવું, તમારી હાલત શું થાય એ તો જોઈ આવો ગામડે ગામડે ફરી.
એ સ્વાભાવિક છે.
હા તો પછી તમે આવી રીતે અમારો અમારો સોદો કર્યો એવું થયું ને?
માત્ર ને માત્ર કામ સિવાય એક રૂપિયાનો આપણો પેલો ના
ના ના ના સાહેબ, તમે કામનું કામનું જ કહેતા હોય તો કામ તો બધે થાય. આજે ભાજપ વાળાએ ભાજપ વાળાએ તમે કહો ભાજપ વાળાએ કામ કર્યું બરોબર, ગુજરાતની અંદર અમદાવાદમાં મેટ્રો ટ્રેન ચાલુ કરી દીધી એવું થયું ને?
સાહેબ, ના, એ એ તો જો મારી વાત સાંભળો, એ એને હા
જો આજે હવે હું તમને એવું કહું સાહેબ, તમે ત્યાં છો, હું અમદાવાદમાં છું, મેટ્રો ટ્રેન છે ને સાહેબ, એ ખાલી એક સ્ટેશન નથી બનાવ્યું, એક જ સ્ટેશન ખાલી બન્યું હોય
હમ હા, એક જ એક જ સ્ટેશન, બરાબર છે.
બરાબર. એક સ્ટેશનની અંદર મોદી આખા ઇન્ડિયાની અંદર કરી દીધું કે અમદાવાદમાં મેટ્રો ટ્રેન ચાલુ હો ગઈ છે બરાબર. શું પણ આને વિકાસ ના કહેવાય, આને કામ ના કહેવાય, આને રમાડવાનું કહેવાય સાહેબ. આજે અમને દુઃખ લાગે છે.
જો જો હું તો હું તો મારી વાત, હું તો પોઝિટિવ પોઝિટિવ વિચારીને ગયો છું કે
હા ના, પોઝિટિવ નહીં, તમે પોઝિટિવ એ વિચાર્યું હોય કે જનતાને ઉલ્લુ રમાડવાનું પોઝિટિવ. આ તમારો પોઈન્ટ હું આ પાડું, તમે કયો પોઝિટિવ વિચાર્યું વિકાસ કામ કરવા માટે તમે પોઝિટિવ જે વિચારો ને એના કરતા હું એવું વિચારું કે તમે પબ્લિકને અમને ઉલ્લુ રમાડી, તો નેક્સ્ટ ટાઈમ હું એવું કહું કે તમે ભાજપની ટિકિટ લઈને આવશો ગામડાઓમાં, તેથી હું શું કહેવા માંગુ કે તેથી તમને પબ્લિક શું ફૂલહારથી સ્વાગત કરશે સાહેબ?
ના ના, એ એ સ્વાભાવિક છે.
હા તો પછી આ તમે હજી તમારા મનથી વિચારો, તમે આજે જોડાઈ ગયા, મને પાંચ દીથી જે તમારું નામ આવ્યું ને તે દુઃખ લાગે કે આ વસ્તુ ખોટી છે. અને આ તો હું તમને સાહેબ સાહેબ કહું, કારણ કે એક મેં ગામડું છોડી દીધું ને આજે મારો ટાઈમ થઈ ગયો એટલે હું સાહેબ સાહેબ કહું, બાકી હું સાહેબ કોઈને કહેતો નથી, કારણ કે તમે સાહેબ નથી, તમે એક સેવક છો અને સેવકના પગાર ન હોય.
ના ના ના, બરાબર. હા,
આ તો બધા જે ગાંધીનગરમાં તમે બધા બેસી ગયા હો ને એટલે કઈ પોઝિશન ઉપર બેઠા હોય મને ન ખબર પડતી. સેવકના પગાર હોય સાહેબ?
એ બી એ બી હકીકત છે.
તો હવે તમે જો વિકાસ કામ કરવા માટે જ ગયા હોય ને બરાબર સાહેબ, તો એક હવે સાહેબને સેલ્યુટ મારીશ, ગાંધીનગરમાં જઈને સેવક બધાના પગાર બંધ કરાવી દો ને તો હું એમ માનું કે તમે કામ કરવા માટે નીકળ્યા હતા.
હમ હમ હમ
ભાજપમાં તમારી આખી જિંદગી ગુલામી કરું.
હું મારું કઈ શકું, લ્યો,
હા, તમારું નહીં, બધાની બધા બધાનું.
હું મારું કહી શકું.
હા ના, તમે કામ કરવા માટે જ નીકળ્યા છો ને સાહેબ.
ના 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 ના, પણ હું મારું કહી શકું, બીજાનો નિર્ણય હું કેવી રીતે લઈ શકું?
નહીં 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 સાહેબ, તો તો આ રહ્યું, તો તમે તમારું જ કામ કરવા માટે થઈને કોંગ્રેસમાંથી ભાજપમાં જાઓ, પબ્લિકનું નહીં. તો કા
ના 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 ના, આપણો આપણા આપણું આપણું કામ નહીં, પબ્લિકનું જ કામ કરવાનું.
નહીં નહીં, પણ તમે સાહેબ, પણ એક બાજુ તમે એમ કહો કે હું મારું કહી શકું બરાબર, સેવક તરીકે પગાર ના લઉં બરાબર, તો હું એમ કહું કે તમે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા તો તમે તમારા કામ માટે થઈને નીકળાવો, પ્રજાના માટે થઈને નહીં.
હમ ના ના ના, એવું બનતું હોય કોઈ?
તો હજી દુઃખ હજી લાગે આ વાત, આ વાત ઉપરથી તમે એમ કીધું ને કે હું મારું કરું, તો હું એવું વિચારવા માંગુ મારું મન કે
હા, હું મારો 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 વિચાર કરી શકું, બાકી બીજાનો વિચાર બીજા.
હા તો તો તમાર તમે તમારો વિચાર કરી શકો, તમે એવો શબ્દ વાપરો એટલે હું મારું મન મારો વિચાર એવો આવે કે તમે તમારું પર્સનલ કામ માટે થઈને કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા.
હા, ના, પર્સનલ કામ આમાં કોઈને કોઈને ના થાય.
હમ
પર્સનલ કામ હાટું કોઈ.
સાહેબ, કામ તમે જે કહો તમારો વિચાર છે પોઝિટિવ, તમે વિચાર કહો. મારી તમારી ઉંમરમાં ઘણો ફેર છે, હું તમારા કરતા ઘણો નાનો છું, પણ તમે જે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા ને હવે અહીંયા ધ્રાંગધ્રામાં જે ઇલેક્શન આવશે, ઇલેક્શનનો ખર્ચો કેટલો થશે?
હમ હમ
ધ્રાંગધ્રા તાલુકાનો ઇલેક્શનનો ખર્ચો કેટલો થાય સાહેબ?
ખર્ચો થાય ને અત્યારે બધા ખર્ચા હોય છે.
ખર્ચા ભાઈ છે ને, તો એ તમે ખર્ચો બંધ કરો ને કોંગ્રેસમાં કોંગ્રેસમાં રહો ને તમારો જે ખર્ચો થાય ને એટલો ખાલી ધ્રાંગધ્રા તાલુકામાં વાપરો ને તો ધ્રાંગધ્રા ગ્રીન સિટી બની જાય.
હમ
આ મારો વિચાર છે હો, તમારો વિચાર શું હોય એ તો તમને ખબર.
ના ના બરાબર.
સાહેબ વિચારો તો મજા આવશે હકીકત, કારણ કે અમે કઈ નાના માણસ છીએ પણ.